ભરૂચ સ્થિત કલરવ સ્કૂલમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ મૌરવ મહેમદ પટેલના પિંચોતેરમાં જન્મદિવસની ઉજવણી ભરૂચના પનોતા પુત્ર અને રાજ્યસભાના પૂર્વ સાંસદ મૌરુ મહેમદ પટેલ સાહેબના પિંચોતેરમાં જન્મદિવસની ભરૂચ સ્થિત કલરવ સ્કૂલમાં ઉજવણી કરાઇ હતી આ પ્રસંગે મૌરુ મહેમદ પટેલ સાહેબના સુપુત્રી મુમતાઝ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા મુમતાઝ પટેલે બાળકો સાથે તેઓના મૌરમ પિતાના જન્મદિવસની ઉજવણી કરી હતી સ્કૂલના બાળકો સાથે કેક કાપી અને અહેમદ પટેલના સ્મરણો તાજા કર્યા હતા મીડિયા સમક્ષ એવો એ નિવેદનમાં જણાવ્યું હતું કે આજે મારા પિતાનો જન્મદિવસ છે હું અહીંયા આવી અને ઘણી ખુશી અનુભવી રહી છું હું આ સ્કૂલમાં અગાઉ પણ આવી હતી પરંતુ આજે એક વિશેષ દિવસ છે મને આજે કેક કાપી અને ખૂબ ખુશી થઈ છે આ સ્કૂલમાં સંચાલકોનો આભાર વ્યક્ત કર્યો આટલું મોટું સેન્ટર ચલાવે છે વારંવાર આવવાની તક મળે એવી ते हुए आशा सेवी थी कलर से स्कूल है। आ, दिन के बालकों और शिक्षकों ममताज पटेल सहित आकेवानो जन्मदिन की ઉજવણીમાં જોડાયા હતા આજ યહાં ભરૂચ મેં કલવક સ્કૂલ મેં હમ મોજૂદ હેં મેરે પિતા અહેમદ પટેલજી કે જન્મને કો મનાને કે લિયે ઇન ખાસ બચો કે સાથ પહેલે ભી આઈ થી પર આજ એક ખાસ દિન હે ઓર ઇન કે સાથ યહાં પર કેક કાટકે ખુશીયા બટકે બહોત અચ્છા લગા और मैं इस संस्था का और इस स्कूल का और इनके हमारे जो ट्रस्टीज़ हैं इनका बहुत बहुत धन्यवाद करना चाहती हूँ कि इतना बढ़िया एक सेंटर है जो चलाते हैं और ये हमारे ख़ास जो बच्चे हैं इनकी इतने अच्छे से देखभाल करते हैं बहुत अच्छा लगता है इन बच्चों को मिलकर और कुछ वक्त पहले भी आई थी और उम्मीद रखती हूँ कि बार बार आने का मौका मिले थैंक यू धन्यवाद